નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે બેંક ઓફ બરોડાના ગ્રાહક છો તો તમારા માટે સારા સમાચાર છે. જાહેર ક્ષેત્રની બેંક ઓફ બરોડાએ ખાસ ટૂંકા ગાળાની ફિક્સ્ડ ડિપોઝિટ યોજના શરૂ કરી છે. આમાં રોકાણ કરીને તમે ઓછા સમયમાં સારું વળતર મેળવી શકો છો. આ એફડી પ્લાન હેઠળ બેંકે તમને 7.60% સુધીની વ્યાજની ઓફર કરી રહી છે. અહીંયા અમે તમને બેંક ઓફ બરોડાની આ ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમ એટલે કે બેંક ઓફ બરોડા એફડી સાથે જોડાયેલી ખાસ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ. આ ખાસ એફડી સ્કીમ બીઓબી 360 નામ આપવામાં આવ્યું છે. માહિતી અનુસાર આ બેંક ઓફ બરોડાની અત્યાર સુધીની સૌથી વધુ વ્યાજ આપતી એફડી સ્કીમોમાં એક છે. જે અમે તેમને નામ સૂચવે છે ત્યારે તેમને 360 દિવસ એટલે કે એક વર્ષ મુદત માટે રોકાણ કરવું પડશે. બેંકની વેબસાઇટ આપવામાં આવેલી માહિતી અનુસાર બીઓબી 360 એફડી પ્લાન હેઠળ તમને 1000 રૂપિયાનું રોકાણ કરી શકો છો, જ્યારે મહત્તમ રોકાણ 2 કરોડ રૂપિયાથી ઓછું હોઈ શકે છે. આમાં તમને નોમિનેશન સુવિધા પણ આપવામાં આવી છે. આ સાથે ઓટો રિન્યુઅલ વિકલ્પ પણ ઉપલબ્ધ છે. બેંકના હાલ અને નવા ગ્રાહકો બીઓબી 360ની આ ડિપોઝિટ સ્કીમ કોઈપણ શાખામાં ઓનલાઈન અથવા મોબાઈલ એપની મદદથી ખોલી શકશે. તમે બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.in પર જઈને આ યોજના સંબંધિત વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.